કાયમ આવે છે ને એટલે હું તમે આનંદ કરીએ છીએ, એમને આનંદ હજી પણ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાડ. અને બાબા હરભજનસિંહ જેવા અને રાવત, બાબા રાવત જેવા આવા કેટલાય મહાપુરુષો, કેટલાય યુવાનો શહીદ થઈ ગયા પછી વર્ષો વયા ગયા છે, આજ હિમાલયના ખોપરાની માથે ભારતનું રક્ષણ કરી અને ઊભા છે. એટલે હું તમે આનંદ કરી. એવો એક યુવાન માલધારી સમાજ વાવ બનાસકાંઠાની આ વીર વાવની તો વીર એક ધરા, વીર પુરુષોની ધરા, અને એમાંથી મને મેં વાંચ્યું, મને બહુ આમ ગૌરવ થયું. હાવ હાદો માણસ, ઈ એની પાઘડી, પણ મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે અરુ દે, મર્દ કો મર્દ બચાવે અને ગહરે સા કરે કામ, મર્દ કો મર્દ હી આવે, મર્દ લે ગરુ દે. આ સપાઈ નવસો વર્ષ પહેલા લખાણું, પણ સે મજા આવે એવું. જો મર્દને લેતાય આવડે ને દેતાય આવડે. ઘણા શું કે ખબર, ફલાણો ભાઈ બહુ પૈસા ઉડાડે, તો તમને ખબર ન હોય ક્યાંથી આવતા હોય, ગમે ત્યાંથી આવે, આવે છે કે નહીં, પાછા નાખે છે ને, એ લઈએ લેવું ને પાછું દઈ દેવું. હું નથી કેતો, નવસો વર્ષ પહેલાનું છપાઈ કે છે, મર્દ લે અરુ દે. ખાલી લેતા આવડે ને તો કોઈક ઊભા મરને દે ને ખાલી દેતા આવડે તો વાહે કઈ વધે નહીં. બે કરું, લઈ લેવું ને પાછું દઈ દેવું, આ બધું હોવું જોઈએ. એવો મર્દા મર્દ માણસ, હા, એવો મર્દા મર્દ માણસ, નામ એનું રણછોડભાઈ સવાભાઈ રબારી. અને વાવની ધરતી સાહેબ, અને કોઈ નહોતો પોતે પોલીસમાં, ત્યાં તો વાવનો પોલીસ સ્ટેશન ચોકી પણ હું ખાલી કરતો હતો, પણ નામ રણછોડ પગી નામ પડી ગયું. પગી એટલે ધ્યાન રાખવા વાળો પગી, એમ પગી નહીં, પણ કદાચ કોઈ પણ જગ્યાએથી રેગિસ્તાનમાં, પાકિસ્તાનમાંથી સો જણા, પચાસ જણા, દસ જણા, પાંચસો જણા ચાલીને ગયા હોય અને રણછોડ પગીને ત્યાં લઈ જાય અને હગડ દેખાડે ને તો હગડ જોઈને એમ કહી દે કે અહીંથી પચાસ જણા ગયા છે ને આ પાકિસ્તાનના જ છે, હું કહી દઉં એ ભલા ગયા છે ને આ પાકિસ્તાનના જ છે, હું કહી દઉં એ ભલા માણસ. એટલો એ પગલાનો હગડનો પારખું હતો એટલે એનું નામ પગી પાડવા, એને પગી કહેતા હતા, રણછોડ પગી. અને એની પાઘડી સાહેબ મર્દના ફાડિયા જેવો, જાઓ એકસો ને સાત વર્ષ જેટલું જીવો એ માણસ, પણ જીવો ત્યાં સુધી કહેતો કે હજી જો તમને જરૂર પડે અને હિમાલય હામી છાતીએ ગોળી ખાવા ન ઉભો રહું તો હું રબારીનો દીકરો ન કહેવા ભલા માણસ. આ ખુમારી છે, અને ખુમારી ઈ રાખજો. ખુમારી અને આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા, આપણી અસ્મિતા, આ બધું જાળવી રાખજો. બીજું બધું આપણી પાસે છે જ. જો તમારામાં હિંમત છે, એમાં કઈ હિંમત ઉછી નહીં લેવી પડે બધું. હવે બસ એક હંપ રાખજો, ઈ કરજો પાકું. બાપુ ઈ જ કે બધા ભેળા થઈને રહેજો. જો આમાંથી ગીર બાજુથી ઘણા ડાયરો આવ્યો છે, અથવા તો તમે ગીરમાં જાતા હો, તમને ખબર હોય, ગાંડી ગીરમાં તમે વયા જતા હો, ડાલા મથો હાવજ હામો વયો હતો હોય, હાવજા ડાણસી હાગજે હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા, એક ડણક મારે તો પહાડના ચટ્ટાન હલબલી જાય એવો હાવજ વયો આવતો હોય ને જો તમારા જીગર હોય, હારો પાણો હાથમાં આવે ને ફેરવીને ઘા કરો તો હાવજ ભાગી જાય. જીગર હોવો જોઈએ, હાવજ ભાગી જાય વાત પાકી. હાવજ જેવું જનાવર પાણો મારો એટલે ભાગી જાય, પણ ઈનો ઈ પાણો લઈ અને આમાં વડલામાં પીપળીમાં આવડી આવડી મોટી માખુંનું મધ બેઠું હોય, એને પાણો માર્યો હોય તો કોને ભાગવું પડે? માખી તો આવડી, કોને ભાગ? આપણે ભાગવું પડે ને, કોકના આવેડામાં પડવું પડે, પાટુમાં. બાપુ અમે આવું બધું પાટુમાં પડેલા છીએ એટલે એ મધ વાહ ઈ આખી મજા છે ને બાપુ. હજી ગીરમાં અમે બે દિવસ સુધી, અને બાપુ તો ત્રીજે દી મને પાછો ફોન કર્યો, તુલસીશ્યામ બાજુ જઈને ધારે ચડીને કે કવિરાજ ધારે ચડ્યા છે અહીંયા આવો છો? મેં કીધું બાપુ આજ પ્રોગ્રામ છે નગર તો આજે આવત. ઈ ગોરા અને ઈ માખણ ખાધા ને ઈ ગીર અને ઈ તો સાહેબ ગુનાઓમાં જે સોરણામાં ફુગા કરીને નાયા હોય ને ઊંધા થયા હોય ને એને ખબર હોય. હા ઈ તો બાબો મોટી વાત છે. આ બધું હાચવી રાખજો ને છોકરાઓને તમે હાવ આમ ગીલી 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 એમ ન કરતા, નકર જે આ મોકલશો ત્યાંથી પાછા આવશે. હાવ નાનું હોય ત્યાં સુધી વાંધો નહીં. આ બાકી તો આમ જો આમાં અમે બધાય અહીંયા છે ને, અમારા બધાયના બાપુ બધાયના બાપાએ ઊભા મોરની દીધેલી છે અમને, તો અમે ગમે ત્યાં મૂકેલ હોહરો આર પાર ઉતરી જાય. બાકી ગમે ત્યાંથી મમ્મી ન્યા મને બીક લાગે છે, ઘર ભેળું થા, ઘર ભેળું તારાથી કાંઈ ન થાય. એટલે આમ મજબૂત તો હોવા જોઈએ, વાહામાં વાહડા ફાડી નાખ્યા હોય ને એ પાછો ન પડે. એક વાત પાકી, જેને જેના માએ અને જેના બાપે માર્યો હોય ને એને દુનિયાની તાકાત નથી કોઈ મારી શકે ભલા માણસ. આ બહુ મોટી વાત છે. વાયડાઈ ન હોવી જોઈએ પાછી. ખુમારી અને ક્રાંતિમાં વાયડાઈમાં ફેર, બેને ભેળા કરી દો એ બરોબર ન કહેવાય. વાયડાઈમાં ક્રાંતિમાં પાછો ઘણો ફેર છે. ક્રાંતિની વાત છે, આ વાયડાઈ વસ્તુ જુદી છે. કોકના માટે કાયમ આવવું, કોકના માટે ખપી જાવું. ક્યાંય પણ માલધારીનો દીકરો ઊભો હોય, ગાડર ચારતો હોય, ઘેટા ચારતો હોય, બકરા ચારતો હોય, ગાયું કે ભેહું ચારતો હોય કે ઊંટ ચારતો હોય, એની આજુબાજુમાં વીસ કિલોમીટર સુધી કોઈની બેન દીકરીને નીકળવું હોય ને તો પોરો હોવો જોઈએ. માલધારી ઢોર સારે છે, કોઈની તાકાત નથી અમારા હામી મીટ માંડી હગી. એવું જીવન જીવજો ભલા માણસ, એવું ઉજળું તમે જીવન જીવજો તો વડવાળાનો ઠાકર રાજી થાય. અને આ ભગડ્યું ભગવ્યું પાઘડિયું છે ને ઈ ઈ ઈ નશા ઉપર ઈ જીવી જાય, સો વર્ષના થાય ભલા માણસ. એટલે કહેવાનો અર્થ મારો ઈ છે કે ઈ માખીને મધ જે હોય એને પાણો મારીને તો આપણે ભાગવું પડે. હવે હાવજ જેવું જનાવર હાથી હામો ન હાલે, એને પાણો મારો ભાગી જાય, અને આવડી માખીથી આપણે ભાગવું પડે. કારણ કારણ એક જ છે કે હાવજ એકલો છે, આ બધી ઝુંડમાં છે, એક બધા એક થઈને રહો ને કોઈની ત્રેવડ નથી, તમારા સામે કોઈ ઘા કરી શકે. બસ આટલું જ કરવાનું છે. આ બહુ મોટી વાત છે. એટલે મને હા આ પાછું મને ઉકલ્યું નહીં કઈ, હિંગળાજ એમાં એવું લખ્યું છે, પછી નીચે નહીં લઈ લેશું બધા અમારા સમયમાં. પાછું બધા અહીં કલાકારો એટલે અહીંયા થોડું બોલવા મળે ને એ જ બાપુ બહુ મોટી વાત છે. અમે બધા રાજી થઈ થઈ છે. એટલે હું આ વાત તમને કહેતો હતો ટૂંકમાં, એને મારે એનું એક ગીત મેં લખ્યું છે, બે ત્રણ કડી મારે એને યાદ કરવો જોઈએ, કારણ કે આ વીર પુરુષોને આ તો ઠાકર રાજી થાય. હું કાયમના માટે બોલ્યો છું, ખૂણામાં બેહીને છ મહિના રાડ્યું નાખો, હે વડવાળા આવી જા, વડવાળા આવી જા, વડવાળા, છ મહિના રાડ્યું નાખો ખાલી, વડવાળો ન આવે ને કોઈ પણ રામકૃષ્ણ મહાવીર બુદ્ધ જીસસ પેગમ્બર કે માતાજી આવડ પીછણ ખોડિયા જેતબાઈ કાગબાઈ નાગબાઈ વરુડી હરસિદ્ધિ આશાપુરા મોગલ કોઈને માનતા હોય, એ કોઈ માતાજી ભગવાન નકરી રાડ્યું નાખે ન આવે, પણ અંદરથી જ્યારે દેશ દાજ જાગે, મારે મારા દેશ માટે કંઈ કરવું છે, મારે મારા સમાજ માટે કરવું છે, ગાયું માતાજી માટે કરવું છે, મારે મારા ધર્મ માટે કંઈ કરવું છે, એવી દેશ દાજ જાગે ને તો અહીંયા બધાય ભગવાન માતાજી હારમાં ઉભા રહીએ. અડધો અવાજ કરીને ન આવી તો બોલે બંધાણા ન કહેવાય ભલા માણસ, ત્યારે એ આવીને ઉભા રહીએ. બાકી ખાલી રામ ધન લાગે ગોપાલ ધન ન લાગે, ઘર ભેળો થા અઘરું છે. બહુ ભજન બહુ જરૂરી છે, અવળી નોંધ ન લેતા. બેરખો ફરતો હોય અને ઠાકરની હારે તાર લાગી જાય એ વસ્તુ આખી જુદી છે. જેને કાંઈ લેવા દેવા નહીં, પાન આમ ઓટલે ઉભો ઉભો માવો સળતો હોય ને મંડળી નીકળે, મોઢા માવો નાખીને કૂદકો રમ ધન લાગી ગયો, ઘર ભેળો થા. ધૂન લાગવી બહુ અઘરી છે. એ તો જેને ધૂનું લાગ્યું છે એને પૂછો, એને ખબર હોય. એટલે હું આ વાત આપને કરું છું કે રણછોડ સવા રબારી અને સાહેબ પાસઠ નું યુદ્ધ ઓગણીસો ને પાસઠ માં પાકિસ્તાનની હારે યુદ્ધ થયું. આખી વાત ક્યારેક આપણે એવું હોય તો રેકોર્ડ કરશું, બહુ જબરી વાત છે, મારે ટૂંકમાં મારા સમયમાં વાત કરવી છે. અને એ વખતે જનરલ રાજસ્થાનનો રાજપૂત જેને કહેવાય, જનરલ સેનાનો નાયક, અને એ આવે છે અને એમાં એને ખબર પડે છે કે અહીંથી પાકિસ્તાનની જે સેના છે એ આપણી હદમાં ઘણી બધી આવી ગઈ છે. હવે એમાં એના ઉપર હલ્લો કરવો છે તો કેટલા હથિયારો છે, કેવી રીતે છે, ક્યાંથી આવે છે, પણ છુપા રસ્તા એ બધા જાણતો હતો. અને એ રબારીનો દીકરો જઈને ઉભો રહ્યો કે આ મારો ઊંટ છે, આ મારો હાંઢિયો છે, હું રબારીનો દીકરો છું, જેટલા જોઈએ એટલા હથિયાર પણ હું પૂરા પાડી અને કયા ગુપ્ત રસ્તેથી જવાય એ મને ખબર હોય. સાહેબ પાકિસ્તાનના ઈ બારસો સૈનિકો રેગિસ્તાનમાં ઈ જાડીમાં છુપાયેલા હતા. એને એમ કે અહીંયા કોઈને ખબર નહીં પડે, એને રાતમાં રણછોડ રબારીએ એકલાએ ગોતી લીધા અને પછી આપણી સેનાને આવીને વાત કરી કે અહીંયા હતાણેલા છે. મારા અંદાજને એના હગડ પ્રમાણે મને એમ લાગે છે કે હજારથી પંદરસો ની વચલા ગાળામાં એટલા અહીંયા હોવા જોઈએ. અને દસ હજાર આપણા સૈનિકોએ એના ઉપર ચારે બાજુથી જેને કહેવાય હલ્લો કર્યો અને બારસો એ બારસો ને ત્યાં ઉંદરડાને વીખે એમ વીખી નાખ્યા હતા. આપણા હાવ જોઈએ ભલા માણસ એને મારી નાખ્યા હતા એ પાકિસ્તાનના બારસો સૈનિકોને. અને આપણા દસ હજાર સૈનિકો બીજી વાર પાછા એકોતરના યુદ્ધમાં જ્યારે ફસાણા હતા એ વખતે એને રસ્તો નહોતો મળતો, તેથી પણ ગુપ્ત કેડા કાઢી અને રણછોડ રબારી એને બહાર કાઢ્યા હતા અને પછી પાકિસ્તાનની ધરતીમાં જઈ અને ન્યા સુધી એની હારે જઈને યુદ્ધ કર્યું હતું. વાવથી પચાસ કિલોમીટર આગે હતા. રાતમાં હથિયારો ખૂટી ગયા. આખી વાત લાંબી છે, હું ટૂંકમાં વાત કરું છું સાહેબ. આ આ બહુ મોટી વાત છે, આપણે આ યાદ કરવું પડશે, એટલા માટે મને આ મજા આવે છે અહીંયા વડવાળાના સાનિધ્યમાં, એટલે યાદ કરું છું. રાતમાં પચાસ કિલોમીટર હાંધીઓ દોડાવી અને હથિયારો ખૂટી જતા હતા. એ આપણા યુવાનને રણછોડ રબારી એમ કહેતો હતો કે તમારે હથિયાર અને પાણી હું પૂરું પાડીશ, બાકી પાકિસ્તાનને આપણા હિમાલયમાં પગ ન મૂકવા દેતા હું તમારી હારે ઊભો છું. કોકે કીધું કે તમે નોકરી કરો છો, તમે કાંઈ તમને કોઈ આપે છે કે બીજું આપે કે ન આપે, પણ મા ભારતીય મને બહુ આપ્યું છે, આવડો દેહ આપ્યો છે, એના માટે કરવું જોઈએ. હું રબારીનો દીકરો છું સાહેબ. વાત તો બહુ લાંબી છે, પણ એને બિરદાવવો જોઈએ. એટલે એક વખત પ્રોગ્રામમાં મેં આ હજી ગીત ગાયું હતું અને અહીંયા બે ત્રણ કડીમાં એની હું વંદના કરી લઉં રણછોડ રબારીની. મને એવું ઠેકાણું મળ્યું છે અહીંયા ગાવાનું, એટલા માટે એક આ ગીત રજૂ કરી અને પછી મને સફાખરું અને પછી હું ભાઈને પાછો દોર આપી દઈશ. એટલે કે રણછોડ પગી રણછોડ પગી કે રણછોડ પગી રણબંકો રખવાલ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. હાલો એવો રણછોડ પગી રણબંકો રખવાલ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. હાલો એવો ભડતું બનિયો સેનાનો ભોમિયો રેલો, એવો ભડતો બનિયો સેનાનો ભોમિયો રેલો. કાઢિયું પાકિસ્તાનનું કચડ ગાન જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. રણછોડ પગી રણબંકો રખવાલ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. વાદો એવો રાત દી ઘૂમતો તું રેગિસ્તાન મારેલો, એ એવો રાત દી ઘૂમતો તું રેગિસ્તાન મારેલો, દુશ્મનો નો વાળ્યો તે તો જાજ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. રણછોડ પગી રણબંકો રખવાડ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. હા કરણભાઈ, હા. દેશની દાજે દોડાવ્યા હાઠિયા લો, એ તે તો દેશની દાજે દોડાવ્યા હાઠિયા રે લો, બટાલિયન ને બમણું આપ્યું બાળ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો. એવી સો સો સલામ ચારણ રાજની રેલો, એ તને સો સો સલામ ચારણ રાજની રેલો, વધાયું તને વડવાળાના બાળ જોગા, વધાયું તને, વધાયું છે તને વડવાળાના બાળ જોગા રંગ છે જાજા રબારી રાય કારેલો, રંગ છે જાજા રબારી રાય રાય.